વડોદરા જિલ્લાના ડભોઈ નગર ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી તાંડવ સેના દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય શોભાયાત્રા વાતે ગાતે કાઢવામાં આવતા શહેરના રાજમાર્ગો પર ફરી હતી. ડભોઈ નગરમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી પ્રસંગે એમએસ એપીએમસી ખેતીવાડી બજાર ખાતેથી તાંડવ સેના દ્વારા ભવ્ય શોભાયાત્રા વાતે ગાતે કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં તાલુકાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સભ્ય અને ડભોઈ શહેર પ્રમુખ સંદીપ શાહ, જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ તથા નગરના આગેવાનો અને નાગરિકો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા છત્રપતિ શિવાજી મહારાજની જય જયકાર સાથે શહેરના વિવિધ માર્ગોમાં ફેરવવામાં આવી હતી.
મહારાજા છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ અને સ્વાભાવિક છે કે શિવાજી મહારાજનું નામ આવે એટલે મા ભવાનીને પણ યાદ કરવામાં આવે, અને જ્યારે જય ભવાની જય શિવાજીનો નારો લાગતો હોય ત્યારે તમામ હિન્દુઓમાં એક જોશ અને જુસ્સો અને એક ઉત્સાહનું વાતાવરણ આવી જાય છે. આજે દર્ભાવતી નગરી ખાતે તાંડવ સેના દ્વારા શિવાજી મહારાજની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને દર્ભાવતી નગરી આજે ભગવામય બની છે. શિવાજી મહારાજ સનાતન ધર્મ માટે અને હિન્દુઓના રક્ષણ માટે પૂરી જિંદગી લડાઈઓ લડી હતી અને હિન્દુઓને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે એવા છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ એમના નામ અને એમના કામ પ્રમાણે જ ઉજવાય અને તાંડવ સેનાને હું અભિનંદન આપું છું. દર્ભાવતી નગરીમાં ખૂબ જ જોરશોરથી આજે આ શોભાયાત્રાનું આયોજન કર્યું અને મોટી સંખ્યામાં યુવાનો, યુવતીઓ જોડાયા છે અને સમગ્ર નગરીમાં કેસરીયો માહોલ ઊભો કર્યો છે. એ બદલ તાંડવ સેનાને અભિનંદન, આભાર.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.